છવ્વીસ જાન્યુઆરી ના કોલેજ ના પ્રોફેસરે માથા પર ગ્લાસ મૂકી ડાન્સ કર્યા નો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશન પ્રોફેસરનો વિડીયો વાયરલ છવીસ જાન્યુઆરીના રોજ પ્રજા સત્તાક પર્વની ઉજવણી બાદ વિદ્યાર્થીઓ સામે કરેલા ડાન્સનો વિડીયો બન્યો વિવાદ નું કેન્દ્ર પ્રોફેસરે માથા પર ગ્લાસ મૂકી ડાન્સ કર્યો અને કોઈએ તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેતા સર્જાયો વિવાદ મહેમદાબાદ બીએડ કોલેજની ઘટના સમગ્ર મામલાને લઈ પ્રોફેસરે કરી સ્પષ્ટતા ઉજવણી પૂર્વ થઈ ગયા બાદ વિદ્યાર્થીઓના એન્જોય માટે ડાન્સ કર્યો હતો ડાન્સના વિડીયોને ખોટી રીતે અર્થઘટન કરવામાં આવ્યું રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ શું પરિચય છે આપનો આ ડિગ્રી કોલેજ ફિઝિકલ એજ્યુકેશન એમાં આપ ફરજ બજાવો છો કેટલા વર્ષથી બજાવો છો અને શાની ફરજ બજાવો છો બરાબર અને આજે છવ્વીસમી જાન્યુ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને દરેક જગ્યાએ કરવામાં આવે છે તો આપની કોલેજમાં પણ પ્રજાસત્તાકની નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં જે વિડીયો વાયરલ થયો છે શું કહેવા માગો છો વિશે અચ્છા એ પ્રજાસત્તાક દિનની ઉજવણી અમે બધું સવારના જે કાર્યક્રમો હતા અમારા નિદર્શન છે યોગ નિદર્શન છે જિમ્નાસ્ટિક્સની પ્રવૃત્તિ નાટકો છે સોશિયલ મેસેજ મળે એવા નાટકો બી હતા પણ અને સાડા બારે લગભગ પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયેલો ત્યારબાદ જમવાનું હજુ બની રહ્યું હતું છોકરાઓને વાર હતી એટલે અમે બધા ત્યાં છાયા છોકરાઓને લઈને બેઠા હતા અને છોકરાઓ કંટાળી ગયા હતા એટલે છોકરાઓ મનોરંજનનો કાર્યક્રમ કરતા હતા કે ભાઈ ઉભા રહીને ડાન્સ કરે આ કરે તો બે ત્રણ છોકરાઓ મને બી કીધું મેડમ આવો તો પછી આ ગીતે લોકોએ મૂકેલું એટલે પછી મને કે આ રીતના કરો મેં ના એવું તો કે ના કરો વાંધો નહીં આપણે એનું અહીંયા છે એટલે ખાલી મનોરંજન માટે મેં ડાન્સ કરેલો ને થોડો લઈ લીધો એ લોકો વિડીયો બાકી મારો કોઈ એવો ઈરાદો હતો નહીં કારણ કે આ ઓલરેડી મનોરંજન સાડા બાર પછી એક વાગ્યા લગભગ સાડા બાર પ્રોગ્રામ પતી ગયો છોકરાઓ છાયા બેઠા હતા અને કે આપણે મેડમ કંઈક બેઠા બેઠા કંટાળો આવે છે તો કે કરીએ મેં બધું કરો તો ભજન ગાયા ટીમલી નૃત્ય તો આ બધા કર્યા હતા અને પછી થાકી બેઠા હતા અને પછી આ રીતના કાર્યક્રમ એ લોકોએ ડાન્સ ન કર્યો એટલે મને બોલાવી મેં ના પાડી દે છે કે ના મેડમ આવો મજા આવશે ક્રિએશન કરીએ એટલે આપણો કોઈ ઉદ્દેશન ન હતો કારણ કે હવે મને ખબર છે હું ચોરાણાથી જે કાર્યક્રમ કરીએ એટલે જે રાષ્ટ્રીય પર્વ છે એમાં આવું સામેલ ન હોય પણ આ ઓલરેડી પ્રોગ્રામ પતી જ ગયેલો સર અને આ રીતના મનોરંજન માટે જ કરેલું અને મેં ના પાડી દે છે છોકરાઓએ કર્યું પણ તરત જ મેં બંધ કરી દીધેલું એ કાર્ય બરાબર હવે શાળા પ્રશાસનને આ વાતની જાણ થઈ હં થઈ છે તો થઈ છે એમણે વાત કરી લીધી પણ અમે બી મેં ક્લેરિફિકેશન કર્યું છે કે મારો આ ખાલી મનોરંજનનો જ ઉદ્દેશ્ય હતો અને ઓલરેડી પ્રજાસત્તાક દિનની ઉજવણી પતી જ ગઈ હતી અને જમવાની વાર હતી ને એ દરમિયાન જ આ કાર્યક્રમ થયો અને એમાં મેં જે પ્રક્રિયા કરી અને આ બદલ હું જે મારાથી સંસ્થાને સાંભળવાનું હતું એ બદલ હું સોશિયલ મીડિયા તરફથી માફી માગું છું અને આ પછી આ પ્રકારનો કોઈ પણ ભંગ નહીં થાય અત્યાર સુધી થયો નથી પણ આ કાર્યક્રમ પછીનો હતો અને આજ પછી નહીં થાય એનું હું આપું છું ઓકે